Audio Jungle.
પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
અંકલેશ્વર મનુબર એક્સપ્રેસ વે પ્રાઇવેટ લિમિટેડ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વર મનુબર એક્સપ્રેસ વે પ્રાઇવેટ લિમિટેડ દ્વારા યુનિટી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત યુનિટી બ્લડ બેંકના ડૉક્ટર અને તેઓની ટીમનું અંકલેશ્વર મનુબર એક્સપ્રેસ વે પ્રાઇવેટ લિમિટેડના સ્ટાફ દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરીને કરવામાં આવ્યું હતું. યુનિટી બ્લડ બેંકના ડૉક્ટર ઓમકારસિંહ પરિહાર તથા તેઓની ટીમ દ્વારા બ્લડ ડોનેશનની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે રૂટ મેનેજર દિલીપકુમાર મેવાડા, પ્રોજેક્ટ મેનેજર આનંદ વાઘેલા, ટોલ મેનેજર રવિ યાદવ, ઇન્સિડન્ટ મેનેજમેન્ટ ટીમ તેમજ દહેગામ ટોલ પ્લાઝા સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ બ્લડ કેમ્પ અંતર્ગત અંદાજે પચાસ જેટલા યુનિટ બ્લડ એકત્ર થવાની સહાય મળશે. આ પ્રસંગે રૂટ મેનેજર દિલીપકુમાર મેવાડાએ લોકોને બ્લડ ડોનેશન કરીને સમાજ સેવાના કાર્યોમાં જોડાવા અપીલ કરી હતી. નેશનલ રોડ સેફ્ટી માસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર મનુબર એક્સપ્રેસવે પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સમાજ સમાજ હિતના કાર્યોમાં મહત્વપૂર્ણ યોગદાન આપવામાં આવી રહ્યું છે. પાલેજ ટાઈમ્સ, Bharuch.
મારું નામ દિલીપ કુમાર મેવાડા. હું અહીંયા રૂટ મેનેજર તરીકે ફરજ બજાવું છું. અ, અમે નેશનલ રોડ સેફ્ટી મંથ અંતર્ગત અ, રક્તદાન શિબિરનું આયોજન કરેલ હતું અને અ, આ આ- આ શિબિરમાં અમારા અ, ટોલ કર્મચારીઓ, ઇન્સિડન્ટ મેનેજમેન્ટ સ્ટાફ તથા maintenance team blood blood donation કરી રહ્યા છે. અત્યાર સુધી અમે પંદરથી વીસ યુનિટનું અ, બોટલનું અ, દાન કરી ચૂક્યા છીએ અને હજુ બી અમારા વધુમાં વધુ જે સ્ટાફ છે એ હજુ આમાં સામેલ થાય છે અને એ લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે. તો મારું બી અ, અ, તમે લોકોને મારો એક મેસેજ છે કે સેફ્ટી માટે અત્યારે હાલમાં બ્લડની બધાને જરૂર હોય છે. એક્સિડન્ટ ઇન્સિડન્ટ થાય છે તો તેમાં અ, તાત્કાલિક ધોરણે બ્લડની જરૂર હોય છે, તો આપ લોગ બી અ, જાગૃત થાઓ અને તમે બી બ્લડ ડોનેટ કરો. બ્લડ ડોનેટ કરવું એ એક અ, સારું છે, અ, આપણા માટે બી સારું છે અને અ, બીજા અન્ય વ્યક્તિ માટે બી સારું છે. Give blood, save life.